સુસેન પાસે આવેલ પેટ્રોલ પંપ સામે બીજો ભૂવો પડ્યો છે. કહેવાતી સ્માર્ટ સિટી વડોદરાના શાસકો અને અધિકારીઓના પ્રતાપે શહેરની અંદર એક પછી એક ભુવાનું નિર્માણ થઈ રહ્યું છે. પ્રજા વેરો ભરે છે પણ સુવિધાઓને બદલે તેમને મળે છે મુસીબતો. રસ્તા પર વાહનો ચલાવવા માટે રોડ ટેક્સ ભરાય છે અને અન્ય જાત જાતના ટેક્સ ભરાય છે. આપણા વેરાના પૈસાનો સદઉપયોગ થતો નથી, ભ્રષ્ટાચારના પણ આક્ષેપો થતા હોય છે. VADODARA અન્ય મહાનગરપાલિકાની તુલનાએ વિકાસમાં પાછું રહ્યું હોવાનું રાજ્યના મુખ્યમંત્રીએ પણ ઉલ્લેખ કર્યો હતો. તેમ છતાં શાસકોના અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. જે તે સમયે થતી કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય પુરાણો ન થતાં હવે શહેરમાં વિવિધ જગ્યાએ ભૂવા પડી રહ્યા છે. ગઈકાલ મકરપુરા ફોનેક્સ સ્કૂલ પાસે મોટો ભૂવો પડ્યો હતો, જે ભૂવાનું સમારકામ તો હજુ પૂરું થયું નથી ત્યાં આજે પહેલાના ભૂવાની બાજુમાં એકથી બે મીટરના અંતરમાં ફરીથી બીજો ભૂવો પડ્યો છે. સ્થાનિકો દ્વારા આ અંગે રોષ ઠાલવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે નજીકમાં એક ખાનગી સ્કૂલના બાળકોની અવરજવર વિસ્તારમાં રહેતી હોય છે. મુખ્ય માર્ગ હોવાથી લોકોની અવરજવર વધારે હોય છે. નજીક જ પેટ્રોલ પંપ હોવાથી વાહન ચાલકો પણ આ જગ્યાએ આવતા હોય છે, ત્યારે લોકોની સુરક્ષાને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. અવારનવાર શહેરના માર્ગો ઉપર પડતા આવા ભૂવાઓથી શહેરીજનો ત્રાસી ગયા છે, ત્યારે સંબંધિત અધિકારીઓ આ મામલે થોડો ગંભીર બને તે જરૂરી બને છે.
આજે ફરીથી ભૂવો પડ્યો છે.
આ સુસેન ડેરીવાળો રોડ છે, એ મુખ્ય મુખ્ય રોડ છે. તેમાં અગાઉ ભૂવો પડેલો છે, એની એની વીસ મીટર અગાઉ ભૂવો પડેલ છે. જે અહીંયા તમને તો કોટન કરી ને મૂકીએ છીએ, જે ખોલતા જોઈશું કે શું છે.
કેવી રીતે ભૂવો પડ્યો છે? શું લાગી રહ્યું છે?
અચા અચાનક જ ભૂવો પડ્યો.
શું લાગી રહ્યું તમને ભૂવો પડવાનું કારણ?
એ મેન લાઈન પર કંઈ ડિફેક્ટિવ લાગે છે. હવે
કેટલું ઘાતક સાબિત થાય, કારણ કે મેઇન રોડ પર આ ભૂવો પડેલો છે.
મેન રોડ પર ગમે તે હાદસો બની શકે, પણ છતાં અમે અહીંયા હયાત છીએ એટલે એને કોટન કરી અને વ્યવસ્થિત કરી દઈશું કે જે કોઈ રસ્તામાં નુકસાન ના થાય.
કોર્ડન કરી દેવામાં આવશે, પણ એનું જે સમારકામ છે કે જે કરવાનું એ ક્યારે ક્યારે સુધી કરવાનું
એ સાથે સાથે એની જોડે સમારકામ થઈ જશે.
સાથે સાથે થઈ જશે, પણ હવે આ એક સ્થળે પડ્યો, હજી બીજા સ્થળે પડ્યો, કેટલા સ્થળે આવા ભૂવા? એટલે
એ તો વર્ષો જૂની લાઈન છે, બે હજાર સાતની લાઈન છે. અમને બી ખબર નહીં હતી કે ક્યાં પડે ક્યાં ના પડે.
શું નામ આપનું?
જયેશ કપ્તાન.
જી, શું કહેશો, તમે સ્થાનિક છો, એક ભૂવો હવે અહીંયા અગાઉ પડેલો છે, બીજો ભૂવો પડ્યો છે, શું માનો છો?
અહીંયા તમે જોઈ શકો છો, સુસન જીઆઈડી સુસન રોડ પર ઊભા છે અમે લોકો. અહીંયા બે દિવસ ત્રણ દિવસ પહેલાં જ તમે પેટ્રોલ પંપ છે અહીંયા, એની બાજુમાં સ્કૂલ આવેલી છે, ત્યાં ત્યાં ભૂવા પડેલા જ છે. હજુ હજુ ભૂવાનું કામ, હજુ પુરાણનું કામ ચાલુ જ છે. ત્રીજો આજે ભૂવો પડી ગયો છે. તમે જોઈ શકશો નજીકમાં સ્કૂલ છે અહીંયા, જે નાના નાના બાળકો સવારે છૂટીને સવારે જતા હોય છે, અહીંયા આવતા હોય છે. એમને એમનો જ એક જાનનો ખતરો ઊભો થઈ ગયો છે. સોસાયટીનું મેઇન એન્ટ્રન્સ છે અહીંયા.
આ ઘડે ઘડે ભૂવા પડી રહ્યા છે, ઘડે ઘડે આ લોકો કેવી કામગીરી કરી રહ્યા છે. ખરેખર આજે આની ટોટલી જવાબદારી સિટી એન્જિનિયરની હોય છે, કારણ કે જે હલકા ગુણવત્તાનું જે મટીરિયલ યુઝ કરે છે, આ લોકો કામગીરી કરી રહ્યા છે, એની પર કોઈ પણ જાતની આ લોકોની મોનિટરિંગ નથી, આ લોકો કશું જ નથી. કામ કર્યું કોન્ટ્રાક્ટરે, કઈ રીતે કામ કર્યું છે, શું કામ કર્યું છે, કેટલા વાગે કામ કર્યું છે, એમને કોઈ મોનિટરિંગ નથી. એમાં કયું કયું મટીરિયલ યુઝ કર્યું છે, કોઈ ટેસ્ટિંગ આ લોકો કરતા નથી. ફક્ત ફક્ત એસી ઓફિસો બેસીને આ લોકો બિલો બનાવી રહ્યા છે, બીજું કશું જ નથી આ લોકોનું. આનો ખરેખર આની તો તપાસ થવી જોઈએ, વિજિલન્સ તપાસ થવી જોઈએ, જે સમક્ષ અધિકારી છે તેને સજા થવી જોઈએ, એવી મારી માંગણી છે નાગરિક તરીકે.
સિટી એન્જિનિયરની તમે વાત કરો છો, કેટલું અહેમ રોલ હોય છે, કેવી રીતનું આ કામગીરી તમે એમના માટે શું કહો?
મેન એમ મેન રોલ જ સિટી એન્જિનિયરનું છે. સિટી એન્જિનિયર જવાબદાર છે. જેટલા બરોડાની અંદર ભૂવા પડ્યા છે, આ લોકો ભલે ગમે તે જૂની લાઈન હોય, પણ આ દર વર્ષે બે વર્ષે આ લોકો એનું રિનોવેશન કરતા હોય છે. હમણાં લગભગ ચાર પાંચ વર્ષ પહેલાં જ નવી લાઈન નાખી છે. તો સિટી એન્જિનિયરને આ લોકો જે કોન્ટ્રા એવું કહેતા હોય કે જૂની લાઈન નાખેલી છે, તદ્દન ખોટી વાત છે. નવી જ લાઈન છે. આમાં હજુ પાંચ વર્ષ થયા છે, પાંચ વર્ષમાં તો એવી કેવી લાઈન નાખી હશે? તો એવું સમજી લો, આનાથી રિસલ્ટ જીગતો જાગતો ભ્રષ્ટાચારનો નમૂનો છે આપની સામે.
શું નામ આપનું?
મારો વિજય મટ્ટુ, સામાજિક કાર્યકર.
જી ભાઈ, કયો વિસ્તાર છે અને શું સમસ્યા સર્જી છે પાછળ?
આ સુસન ચાર રસ્તાથી બરોડા ડેરી બાજુ જઈએ જે રસ્તો છે, અને એમાં શું છે કે આ લાઈન વીસ પચીસ વર્ષ જૂની છે, એમાં પાઇપલાઇન સડી ગઈ છે, એના લીધે ઉપરનો ઉપરનો જે ગારો હોય એ ધોવાઈને તૂટી ગયેલો છે સડીને, એટલે એના હિસાબે આ પાઇપના ભૂવા પડી રહ્યા છે.
હા, એના હિસાબે પાઇપના ભૂવા, અગાઉ પણ એક ભૂવો પડેલો હતો.
હા, અગાઉ બી એક પડ્યો છે, એ જ લાઇનમાં એલામેન્ટમાં વીસ પચીસ મીટરની આગળ જ પડ્યો છે.
એ ટેકનિકલ આપણે જોવા જઈએ તો આ ભૂવો એના લીધે નથી પડ્યો કે પુરાણ બરાબર નથી કર્યું?
ના ના, પુરાણના લીધે નહીં, આ તો ઓલરેડી પચીસ વર્ષ જૂની લાઇન નાખેલી છે અને પચીસ વર્ષથી રોડ ચાલુ જ છે. આમાં જ લાઇન જૂની છે, એટલે લાઇન જૂની છે એટલે ઉપરની ટોપનો ગારો છે ઉપરનો સડી ગયો છે, એના લીધે પાણી ધોવાઈને અંદર ગયું છે, એટલે એની સાથે સાથે માટી ધોવાઈ ગઈ છે, એના માટે આ જગ્યા ભૂવાની પડી છે.
હા, તમે ઇજારદાર છો, કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર છો, તમારી રીતે આનું ખરેખર શું પ્રોવિઝન કરવું જોઈએ, શું કરવું જોઈએ કે આવી રીતના ભૂવાઓ વડોદરા શહેરમાં ના પડે?
હું ઇજાદાર છું, આગળનો ભૂવો કરવા આપ્યો છે, કોન્ટ્રાક્ટર છું. ના, એ તો જૂની લાઈનો છે, એને ડેમેજ છે, એને રિપેર કરવી જોઈએ કાં તો નવી નાખવી જોઈએ. જે પચીસ વર્ષ થઈ ગયા હોય એ લાઈનો ઓલરેડી નવી કરી દેવી જોઈએ, તો બીજા નેક્સ્ટ ટાઈમ ભૂવા ના પડે.
વડોદરા વડોદરા શહેરમાં તો ઘણી એવી લાઈનો છે જે જૂની છે, એટલે બરોડામાં અત્યારે ફરવું ઘાતક સાબિત થાય એવું માનો છો તમે?
ના ના, એવું નથી, આમ તો લાઈનો સાઈડ જ પર છે. કોઈ આપણે હમણાં અત્યાર સુધી આટલા બધા ભૂવા પડ્યા પણ કોઈ એવી નહીં પ્રોબ્લેમ આવ્યો કે કોઈને જાનહાનિ કે કોઈની ગાડી બેઠી હોય કે એવો કોઈ પ્રોબ્લેમ નથી થયો.
એટલે ભૂવો પડવો કોઈ જાનહાની જેવું નથી લાગતું?
જાનહાનિ તો છે જ, પણ હવે અત્યારે જેવું આ ખબર પડી દસ મિનિટ અડધો કલાકમાં તો અમે સાઈડ પર આવી ગયા એનું રિકવર કરવા માટે.
અધિકારીઓને કોઈ જાણ?
અધિકારીઓને બી જાણ છે, એ બી આવે છે રસ્તામાં દસ મિનિટમાં.
શું નામ આપનું?
હું લાલાભાઈ નામ છે.